આજે 4 માર્ચ 2025 મંગળવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો, મર્મ અને રહસ્ય. પ્રેમ રસાયણ જે જન પામે તેનો તે માર્ગ ન્યારો રે. પિંડ બ્રહ્માંડથી પ્રીત તજીને ઉરધારે પીવું પ્યારો રે. અબળાને આધીન શામળિયો અજીત એ અબળા પાખે રે. પ્રેમી જન એ મરમને પ્રીછે હરિસંગ માન ન રાખે રે. પ્રેમ રસાયણ જે જન પામે તેનો તે માર્ગ ન્યારો રે. મુક્તાનંદ સ્વામીએ બહુ મોટી કૃપા કરી. પોતાની કલમ દ્વારા લખાયેલા પદો દ્વારા આપણને સૌને ભક્તિની સાચી વ્યાખ્યા બતાવી છે, દિશા બતાવી છે. કિંકર ભાવે, દાસ ભાવે, સેવક ભાવે ભગવાનની ભક્તિ કરવાની હોય છે, ભગવાનનું ધ્યાન કરવાનું હોય છે, ભગવાનની આજ્ઞા પાળવાની હોય છે, ભગવાનના વચનો જીવનમાં ઉતારવાના હોય છે, ભગવાનના સિદ્ધાંતને અનુસરવાનું હોય છે. અબળા એટલે ગઈકાલે વાત કરી હતી એ પ્રમાણે આ દુનિયાના કોઈ પણ સાધન, સંપત્તિ, રૂપ, રમણીયતા, નાતી જાતિ, પૈસો, એનું લેશ માત્ર પણ અભિમાન ન રાખે, બળ ન રાખે, પરંતુ કેવલ ભગવાનનું બળ રાખે. અબળા ઝૂંપડપટ્ટીમાં પણ હોય, એને પહેરવાના બૂટ ચપ્પલ સ્લીપર પણ ન હોય, ત્રણ ટાઈમ ખાવાનું પણ ન મળતું હોય, એના ઘરમાં લાઇટ ન હોય, પંખો ન હોય, એસી ન હોય, કુલર ન હોય, ગેસના ચૂલા ન હોય, સોફા સેટ ન હોય, એવી વ્યક્તિને પણ અબળા કહેવાય. જો એને ભગવાન નિષ્ઠા પાકી થઈ હોય, ભગવાનના પ્રગટ સ્વરૂપમાં પ્રતીતિ આવી ગઈ હોય, ભગવાન પ્રગટની અંદર પ્રીતિ આત્મબુદ્ધિ થઈ હોય, ભગવાન પ્રગટને નિર્દોષ દિવ્ય અને અલૌકિક સમજતી હોય, એને અબળા કહેવાય. અને સોનાના મહેલમાં રહેતો માણસ કરોડો કરોડો રૂપિયાની ઉથલ પાથલ કરતો હોય, એની પાસે સત્તા પણ હોય, સંપત્તિ પણ હોય, ઉચ્ચ કુળમાં જન્મ થયો પણ હોય, ઘણું બધું હોય, છતાં પણ જાગ્રત સ્વપ્ન કે સુષુપ્તિ અવસ્થામાં એક ક્ષણના માટે પણ એનું અભિમાન ન કરે અને એના બળનો ત્યાગ કરીને કુટિયામાં રહેતી વ્યક્તિને જેવી રીતે દાસત્વ ભાવ છે એવો દાસત્વ ભાવ સિદ્ધ કરે તો સોનાના બંગલામાં રહેતી વ્યક્તિ પણ અબળા કહેવાય. આધ્યાત્મિક માર્ગ તો ભગવાનના બળે ચાલવાનો માર્ગ છે. ભગવાનના થવું હોય તો ભગવાનનું બળ રાખો. શરીરનું બળ, મનનું બળ, બુદ્ધિનું બળ, પૈસાનું બળ, સત્તાનું બળ, આ બધા બળને બાજુ પર મૂકીને અક્ષરમ અહમ પુરુષોત્તમ દાસોસ્મી, હું ભગવાન પુરુષોત્તમ નારાયણનો દાસ છું, સેવક છું, અક્ષર છું. એવી પ્રકારની નમ્રતા આપણા જીવનમાં આવે ત્યાર પછી ભગવાન આપણને આધીન થાય છે. એ ભક્તિના પાયામાં નમ્રતા હોય, દાસત્વ હોય, મહિમા હોય, શ્રદ્ધા હોય, ઉમંગ હોય, ઉત્સાહ હોય અને એ ભક્તિ કરવાની અંદર પોતાને ધન્યતાનો અનુભવ થતો હોય, એ ભક્તિ સાચી છે અને એવી ભક્તિ દ્વારા જ ભગવાન ભક્તના થાય છે. ભગવાનનું ભગવાનપણું પણ ત્યાં છે. શ્રીજી મહારાજે વચનામૃતમાં કહ્યું કે એવા ભક્તનો પણ હું ભક્ત છું અને એ અમારે વિશે મોટપ છે. ભક્તના ભક્ત થવું, દાસના દાસ થવું, એને આધીન થઈ જવું, એના ઉપર વારી જવું, એના મનોરથો અને એના સંકલ્પ અને એના કોડ પૂરા કરવા એ ભગવાનનું ભગવાનપણું છે.
ભાગવતના 10મા સ્કંદની અંદર રાસ પંચાધ્યાયના અધ્યાયોમાં એવી એક કથા પણ આવે છે કે શ્રી કૃષ્ણ ભગવાને મા રાસલીલા કરીને કેટલીક ગોપીઓને અભિમાન થયું, એટલા માટે ભગવાન ત્યાંથી અદૃશ્ય થયા. અને જે જગ્યાએ રાધાજી પોતે ભગવાનની પ્રતીક્ષા કરતા એ વગડામાં વૃંદાવનની અંદર ઊભા હતા. આકાશમાં સોળે કળાએ ચંદ્ર ખીલેલો હતો. ભગવાન અચાનક ત્યાં પ્રગટ થયા અને રાધાજીને દર્શન આપ્યા. રાધાજી આનંદ વિભોર બની ગયા અને એને મનમાં એમ થયું કે ભગવાન મારા પ્રેમને આધીન છે. આટલી બધી ગોપાંગનાઓનો મહારાસલીલાનો કાર્યક્રમ મૂકીને એનો ત્યાગ કરીને મારી પાસે આવ્યા. ભગવાનને આલિંગન કર્યા પછી રાધાજીએ કહ્યું, પ્રભુ તમે એક કામ કરો, આ જે પુષ્પની ડાળી છે ને એકદમ ઉપરની ડાળી ઉપર સુંદર મજાનું પુષ્પ છે કે એ મારાથી ત્યાં સુધી હાથ પહોંચતો નથી, તો તમે એ ડાળીમાંનું પુષ્પ તોડીને એવા ઘણા બધા પુષ્પ ભેગા કરી વેણી બનાવીને મારા માથાની અંદર નાખો. ભક્તના માટે ભગવાન કંઈ પણ કરવા માટે તૈયાર છે. ત્યાં ભગવાન પોતે માજુ પર મૂકી દે છે. ભગવાને એ પણ કર્યું. ભક્ત હંમેશા માટે ભગવાનને શૃંગાર કરે છે. જ્યારે આવો પ્રકારનો પ્રેમ ઉત્કૃષ્ટ બની જાય ત્યારે ભગવાન પોતાના ભક્તને શૃંગાર કરે છે. રાધાજીએ કહ્યું, પ્રભુ તમે મને જે સમય અને સ્થળ બંને આપ્યા હતા, કેટલા બધા કલાકોથી તમારી રાહ જોઈને ઊભી ઊભી મારા પગમાં પાણી આવી ગયા, થાકી ગઈ છું, મને તમારા ખભા ઉપર બેસાડો. અને ભગવાન કૃષ્ણ પોતે રાધાજીને પકડીને પોતાના ખભા ઉપર બેસાડ્યા અને વૃંદાવનની અંદર વિહાર કર્યો. ભગવાન પોતાના ભક્તને પોતાના ખભા ઉપર બેસાડવા માટે પણ તૈયાર થયા ને ભગવાને આ કાર્ય કર્યું પણ ખરું.
એટલા માટે લખાણું છે, અબળાને આધીન શામળિયો, અજીત એ અબળા પાખે રે. આ પ્રસંગની અંદર વ્યાસ ભગવાને એ પણ ઉલ્લેખ કર્યો કે ભગવાનના ખભા ઉપર બેઠા પછી રાધાજીને થોડા સમયના માટે એવો સંકલ્પ જાગ્યો કે ગોકુળની તમામ ગોપાંગનાઓ કરતાં મારો પ્રેમ ભગવાનના માટેનો અધિક છે, એટલા માટે ભગવાન એ બધાનો ત્યાગ કરી મારી પાસે આવ્યા અને એટલું જ નહીં, પરંતુ આજે મારા પ્રેમના કારણે ભગવાનના ખભા ઉપર બેઠી. થોડીક ક્ષણોના માટે અહંકારનો અંકુર જાગ્યો. શ્રી કૃષ્ણ ભગવાને વિચાર કર્યો કે જે અહંકારના કારણે આટલી બધી ગોપીઓનો ત્યાગ કરી અદૃશ્ય તેનું અહીંયા આવ્યો અને મારું તો બિરુદ અને મારો તો સંકલ્પ છે અને મારી શક્તિ સામર્થ્ય એવી છે કે રાજા મહારાજાનો પણ હું ગર્વ રહેવા દેતો નથી, ત્યાંથી હું અહીંયા આવો, આ પાછો અહંકાર અહીંયા ઊભો. ભગવાને કહ્યું કે હું ભગવાન ક્યારે કહેવાઉં કે મારા ભક્ત, મારા શરણમાં આવેલી વ્યક્તિને અહંકારથી મુક્ત કરું. એને ખ્યાલ આવવો જોઈએ કે ભગવાનને લેશ માત્ર પણ અહંકાર ગમતો નથી. એવા વિચાર સાથે ભગવાને રાધાજીને કહ્યું કે રાધાજી, તમે ક્યારના મારા આ જમણા ખભા ઉપર બેઠા છો ને, એક ખભો ખોટો પડી ગયો છે, થાક લાગે છે, દુખે છે. તમે એક કામ કરો, થોડી ક્ષણોના માટે ઉપરની વૃક્ષની ડાળી પકડી લો એટલે હું ખભો બદલી લઉં. અને ભગવાને ડાળી રાધાજીને પકડાવીને નીચેથી અદૃશ્ય થયા એ થયા. લબડાય નમઃ. રાધાજીને ત્યાર પછી ખ્યાલ આવ્યો કે ભગવાન મારો ત્યાગ કરીને કેમ ગયા, કારણ કે મને મારા પ્રેમ લક્ષણા ભક્તિનો અહંકાર જાગ્યો છે. અબળાને આધીન શામળિયો, અજીત એ અબળા પાખે રે. ભગવાન તો અજીત છે, પણ ત્યાં આગળ જો જાણપણું ચૂક્યા તો ભગવાન આપણો ત્યાગ પણ કરે. આના અનુસંધાનમાં વિશેષ વાતો આપણે આવતીકાલે સાંભળીશું. બેંગ્લોરથી pdshastri ના જય સ્વામિનારાયણ.